નમસ્કાર દર્શક મિત્રો, એસએમપી ન્યૂઝ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે જાની મકવાણા. સમાચાર શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. સરદાર બ્રિજ ઉપર ટેમ્પો બ્રિજની ગ્રીલ પર લટક્યો. ટેમ્પો ચાલક ઉતરવા જતા નીચે પટકાતા મોત. પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કર્યો. ભરૂચમાં અંધજન મંડળ દ્વારા ભાગવત સપ્તાહનો પ્રારંભ. રસપાન કરાવનાર પણ અંધજન. ભરૂચ નેશનલ હાઈવે પર ચાર વાહનો વચ્ચે અકસ્માત. અકસ્માતના પગલે ટ્રાફિક જામ. આરોગ્યલક્ષી આયુષ્યમાન કાર્ડ બન્યું કવચ. હજારો લાભાર્થીઓએ સરકારની યોજનાનો લાભ લીધો. રાજ્ય સરકારની ગ્રાન્ટ પહોંચી છેવાડાના માનવી સુધી. નાનામાં નાના ગામમાં શૈક્ષણિક શાળાઓ ધમધમી ઉઠી. ટ્રાઇબલ વિસ્તારમાં વહી જ્ઞાનની સરિતા. ફરસરામી દરજી જ્ઞાતિ પંચ દ્વારા ભગવાન સ્વામિનારાયણની કથા તેમજ વડીલોના સન્માન સમારોહ યોજાયો હતો.
શ્રી નીલકંઠ મહાદેવ વાડી ખાતે ફરસરામી દરજી જ્ઞાતિ પંચ ભરૂચ દ્વારા ભગવાન સ્વામિનારાયણની કથા તેમજ વડીલોના સન્માન સમારંભનું આયોજન કરાયું હતું. શ્રી નીલકંઠ મહાદેવ ફરસરામી દરજી જ્ઞાતિ પંચ અને ભરૂચ દ્વારા પૌરાણિક શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પટાંગણમાં સત્યનારાયણની કથાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે નવનિર્મિત હોલ ખાતે સમાજના વડીલો તેમજ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનારા વ્યક્તિઓનું વિશેષ સન્માન કરાયું હતું. ટ્રસ્ટના પ્રમુખ મનહર રામજી તેમજ ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં પંચોતેર વર્ષ પૂર્ણ કરનાર સમાજના વડીલોનું સ્મૃતિ ચિહ્ન અને ગુલદસ્તા સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સમાજના તબીબ ડોક્ટર ગ્રીષ્મા ફુમતીવાલા તેમજ હાર્મોનિયમમાં સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર રાષ્ટ્રીય સ્કોલરશીપ મેળવનાર આકાશ સુરતી બહુમાન કરવામાં આવ્યું. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ મનહર રામજીએ પણ સમાજમાં થઈ રહેલા વિકાસ કાર્યોની સંપૂર્ણ માહિતી આપી હતી.
સરદાર બ્રિજ ઉપર ટેમ્પો ફૂટપાથ પર ચડી જતા ટેમ્પોમાંથી ઉતરવા જતા નદીના પટમાં પટકાતા મોત નીપજ્યું હતું.
ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર સરદાર બ્રિજ ઉપર ગત રાત્રિએ એક આઈસર ટેમ્પો ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે પોતાનો ટેમ્પો આગળના ટેન્કર સાથે અથાડી બ્રિજના ફૂટપાથ ઉપર ચઢાવી રેલિંગ તોડી બ્રિજ પર અર્ધ લટકી રાખી ડરનો માર્યો નદી બાજુએ કૂદી પડ્યો હતો. જો ટેમ્પો ચાલક નદીમાં નીચે પટકાતા ગંભીર ઇજાઓના કારણે ગંભીર રીતે તેનું મોત થયું હોય તેવી માહિતી સામે આવી છે. સમગ્ર મામલાની જાણ સી ડિવિઝન પોલીસને કરાઈ હતી. મુંબઈ ખાતે રહેતા સજ્જન ચાંદ અલી ચૌધરીએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે તેઓ ટ્રાન્સપોર્ટરમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. તેઓ સત્યાવીસમી જાન્યુઆરીના રોજ ગુજરાતના પાલનપુર ખાતેથી માલ સામાન ભરી મુંબઈ તરફ જવા નીકળ્યા હતા. અંદાજિત સાત વાગ્યાના અરસામાં ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલા સરદાર બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. આ સમયે તેની પાછળ આવેલ એક આઈસર ટેમ્પો ચાલકે પોતાનો ટેમ્પો પૂર ઝડપે લાવી આગળ ચાલી રહેલ સંજન ચૌધરીના ટેન્કરના સાઈડમાં અથાડી બ્રિજની ઉપર આવેલા ફૂટપાથ ઉપર ચડાવી દઈ બ્રિજની રેલિંગ તોડી અને પોતાની ગાડી બ્રિજ ઉપર અર્ધ લટકી ગઈ હતી. સમયે ટેમ્પો ચાલક પોતાનો જીવ બચાવવા નીચે નદી તરફ કૂદી ગયો હતો, જેમાં તે માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળે મોત થયું હતું. એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા તેઓ પણ સ્થળ ઉપર દોડી આવતા સમગ્ર પ્રકરણની જાણ સી ડિવિઝન પોલીસને કરાઈ હતી. પોલીસે સ્થળ ઉપર દોડી આવી સમગ્ર ઘટનામાં મૃતક ચાલકનું નામ નન્હેલાલ શ્રી રામ હોવાનું જાણવા મળ્યું હતું. આ મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે.
આદિજાતિ વિસ્તારોમાં ભાવિનું બદલાયું જીવન, છેવાડાના ગામ સુધી રાજ્ય સરકારની ગ્રાન્ટોનો સદુપયોગ. જુઓ શું છે અહેવાલ.
એક સમય હતો કે જ્યારે આદિજાતિ વિસ્તારના ભાઈ બહેનો મજૂરી કામ અર્થે એક સ્થળેથી બીજે સ્થળે જતા, ત્યારે તેમના સંતાનોનું શિક્ષણ અને સંસ્કારોનું સિંચન અધૂરું રહી જતું હતું. જો કે આ ચક્કર કાયમી ન ચાલે અને બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને તે દિશામાં વિચાર કર્યો દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અને શરૂ કરી આશ્રમ શાળા, જેનો લાભ મળ્યો ટ્રાઇબલ વિસ્તાર એવા નવસારી જિલ્લાના અનેક માસૂમોને.
આવડો મોટો આપણો આદિવાસી પટ્ટો અને અહીંયા પણ તેજસ્વી બાળકો પેદા થતા હોય. બે હજાર એકમાં મેં આવ્યા પછી પહેલું કામ કર્યું, ભાઈ અહીંયા વિજ્ઞાનની શાળાઓ બનાવો તો મારા આદિવાસી બાળકો એન્જિનિયર થાય, ડોક્ટર થાય. અને આજે મને ગર્વ છે, વિજ્ઞાનની શાળાથી શરૂ કરેલું કામ આજે મેડિકલ અને એન્જિનિયરિંગ કોલેજો બની રહી છે. આજે આદિવાસી વિસ્તારમાં યુનિવર્સિટીઓ બની રહી છે.
તો પ્રધાનમંત્રી શ્રીના આ જ સ્વપ્નને સાકાર કરવાનું ભગીરથ કાર્ય કર્યું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે.
આદરણીય વડાપ્રધાનશ્રીએ સમયની સાથે નહીં, સમયથી પણ બે કદમ આગળ ચાલે તેવી અદ્યતન એજ્યુકેશનલ ફેસિલિટીઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગુજરાતમાં વિકસાવ્યું છે.
આમ અંતરિયાળ વિસ્તારમાં આવી જ એકથી વધુ આશ્રમ શાળાઓ શરૂ થતા ટ્રાયબલ વિસ્તારમાં બાળકોના ડ્રોપ આઉટ થવાનો રેશિયો પણ ઘણો ઘટ્યો છે. ચીખલી તાલુકાના તેજવાલ ખાતે આવેલી શાળામાં બસો પાંચથી વધુ વિદ્યાર્થીઓ નિત્યક્રમે શાળાએ આવે છે અને તમામ સુવિધા મેળવવાની સાથે સાથે વિદ્યાનું જ્ઞાન પણ વિનામૂલ્યે ગ્રહણ કરે છે.
ધોરણ એકથી આઠના અહીં બાળકો ધરમપુર, કપરાડા, અંતરિયાળ વિસ્તારના બાળકો શાળામાં રહી નિવાસ કરી અભ્યાસ કરે છે અને એ સરકારને ખરેખર સારી યોજના છે, જેથી વાલીઓ દૂર એમના કામ અર્થે જતા રહે છે અને બાળકો અહીંયા સારી રીતે અભ્યાસ કરે છે અને જીવનમાં આગળ વધે એવી બધાની અમારી અપેક્ષાઓ હોય છે.
આશ્રમ શાળા ચલાવવા માટે સરકારશ્રી તરફથી વાર્ષિક ગ્રાન્ટ આપવામાં આવે છે, જેમાં ગણવેશ, પુસ્તકો ઉપરાંત રહેવા અને જમવાની પણ સુવિધાઓ પૂરી પાડવામાં આવતા વિદ્યાર્થીઓ મન લગાવીને હવે અભ્યાસ કરતા થયા છે.
સરકાર તરફથી ઘણી બધી સુવિધાઓ મળે છે. ટ્રાઇબલ વધારે અમને મદદરૂપ થાય છે કે બાળકોની નાનીથી માંડીને મોટી જરૂરિયાત, દાખલા તરીકે બેન્ચ છે, એમને પછી સાંસ્કૃતિક પ્રોગ્રામ વખતે કપડાની જરૂર છે, કબાટ છે, એવી બધી ઘણી બધી ચીજોની અમને ટ્રાઇબલમાંથી સુવિધા મળે છે.
અહીંયા ભણતા જે બાળકો છે એ ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાંથી આવે છે. ના બાળકોના જે વાલીઓ છે છે એ ડાંગ છે, કપરાડા છે, પછી ધરમપુર જેવા વિસ્તારમાંથી આવે છે. ના બાળકોને અહીંયા ભણવા માટે અભ્યાસ અને કરવા માટે મૂકી જાય છે.
આમ સર્વાંગી વિકાસની યોજનાઓ માત્ર કાગળ પર સીમિત નથી તે વાતની ખાતરી કાગળ પર પેન્સિલ ચલાવી જ્ઞાનનો ભંડાર મેળવતા બાળકો અને બ્લેકબોર્ડમાં ચોક ચલાવી પાયાનું ગણિત જણાવતા શિક્ષકો બરાબર સમજાવી રહ્યા છે. જય જય ગરવી ગુજરાત.
ભરૂચ જિલ્લામાં અંધજન મંડળ દ્વારા આયોજિત ભાગવત સપ્તાહનો પ્રારંભ કરાયો હતો.
ભરૂચના શક્તિનાથ મહાદેવના પટાંગણમાં અંધજન મંડળ ભરૂચ આયોજિત શ્રીમદ ભાગવત કથા જ્ઞાનાંજલિનો પ્રારંભ થયો હતો. પ્રારંભમાં પોથી યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં યજમાન રમેશ પટેલની યજમાની હેઠળ શ્રી મોઢેશ્વરી માતાના મંદિર, લિંક રોડ, ભરૂચથી પોથી યાત્રા નીકળી કથાસ્થાન શક્તિનાથ ખાતે પહોંચી હતી. આ પોથી યાત્રામાં અંધજન મંડળ ભરૂચના પ્રમુખ ખુમાનસિંહ વાસિયા, ઉપપ્રમુખ વિનોદ છત્રીવાલા, પ્રદીપ પટેલ, કનુ પરમાર, મુક્તાનંદ સ્વામી, નરેશ સુથારવાળા, રમેશ પટેલ, માયાબેન અગ્નિહોત્રી વગેરે જોડાયા હતા. આ ભાગવત સપ્તાહમાં મુખ્ય વક્તા ડોક્ટર કૃણાલ શાસ્ત્રી પણ પ્રજ્ઞાચક્ષુ છે અને તેઓ બાર વર્ષની ઉંમરથી જ કથાનું રસપાન કરાવી રહ્યા છે. અત્યાર સુધી તેઓએ ચારસોથી વધુ કથાઓ મુખ્ય વક્તા તરીકે બિરાજમાન થઈ ચૂક્યા છે. આ ઉપરાંત તેમણે ગોપી ગીત પણ પીએચડીની ડિગ્રી પણ હાંસલ કરી હોવાની માહિતી મળી રહી છે. બે બે હજાર ચોવીસ સુધી નિરંતર ચાલશે, જેનો સમયસર લોકો લાભ લઈ શકનાર છે.
એને મને માયા લગાડી મારવાલા, તમે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર વારંવાર અકસ્માતોની ઘટના બનતી હોય છે, ત્યારે ભરૂચથી વડોદરા તરફ જવાના માર્ગ ઉપર લુવાડા પાટિયા પાસે અકસ્માતની ઘટના બની હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં લગભગ ચાર વાહનો એક સાથે અથડાયા હોવાના કારણે ગંભીર પ્રકારનો અકસ્માત સર્જાયો હતો. સતત અકસ્માતના કારણે વાહનોની પણ લાંબી કતારો જામી જતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ ગઈ હતી. જો કે પૂરપાટ ઝડપે દોડતા વાહનોના કારણે વારંવાર અકસ્માત સર્જાતી હોવાની ઘટનાઓ પણ યથાવત રહી છે.
હાર્ટફુલનેસ સંસ્થા દ્વારા ત્રિસત્રીય ધ્યાનોત્સવમાં જાણીતા વક્તાઓએ વક્તવ્ય આપ્યું હતું.
પંચોતેર વર્ષથી માનવતાની સુખાકારી માટે સમર્પિત અને કાર્યરત એક બિન નફાકારક સંસ્થા હાર્ટફુલનેસ સંસ્થા દ્વારા ભરૂચ ખાતે આયોજિત ત્રિસત્રીય ધ્યાનોત્સવ કાર્યક્રમમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદે તેમજ કેજલ કંસારા જેવા વક્તાઓએ સુંદર મનનીય વક્તવ્ય આપ્યું હતું. પોતાની રોજિંદા જીવનમાં હાર્ટફુલનેસ ધ્યાનથી વિવિધ પદ્ધતિઓ અને ક્રિયાઓ કેવી રીતે આપણને ઉપયોગી નીવડે છે તે બાબતે થિયરી અને પ્રેક્ટિકલ દર્શાવવામાં આવ્યું હતું. ધ્યાનોત્સવનું આયોજન ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકોર કલા ભવન હોલ ખાતે કરાયું હતું, જેનું ઉદ્ઘાટન પ્રસંગમાં ઉપસ્થિત ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ આયોજનને બિરદાવી તેનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. જાણીતા લેખિકા કાજલ ઓઝા વૈદ આયોજન અંગે માહિતી આપતા કહ્યું હતું કે ભીતર એક શાંતિ પેદા થાય તે રીતે ધ્યાનની રીતોનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરવાની પણ તેઓએ સલાહ આપી હતી.
હાર્ટફુલનેસનો આ ત્રિદિવસીય સમારોહ ખૂબ સુંદર છે. જયભાઈ, હું અને જે વક્તા પધારવાના છે એ સૌ સાથે મળીને એવો પ્રયાસ કરી રહ્યા છે કે કેઓસ શાંત થાય, ભીતર એક શાંતિનો જન્મ થાય, સૌ ધ્યાન તરફ વળે. પ્રયાસ એ લોકોએ કર્યો છે, પ્રવાસ તમારે કરવાનો છે, મહેનત તમારા તરફથી થવી જોઈએ. કોઈ દિશા બતાવે, રસ્તો બતાવે, રીત બતાવે, પણ કરવું તો આપણે જ પડશે. Let us all get together and travel towards peace, light, comfort and happiness. Thank you.
આરોગ્યલક્ષી આયુષ્યમાન કાર્ડ યોજનાઓ પણ લાભાર્થીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. જુઓ શું છે અહેવાલ.
કલ્પના તો કરો, હસતા રમતા પરિવારમાં રોજ કમાઈને રોજ ખાનાર લોકોના જીવનમાં એકાએક કોઈ ગંભીર બીમારી ઘર કરી જાય અને ઇલાજનો ખર્ચ પાંચ કે દસ લાખ રૂપિયાનો આવે ત્યારે કેવી ભયંકર સ્થિતિનું નિર્માણ થાય.
પણ આપણે મધ્યમ વર્ગના માણસો સાહેબ, મોટી હોસ્પિટલમાં જવા માટે પૈસા જોઈએ છે અને બિલ વધારે થઈ જાય એ પણ ગભરાટ હોય છે કે એ બિલ કેટલું થશે.
બસ આ જ ગભરાહટને દૂર કરવા વધુ એક પ્રતિજ્ઞા લીધી દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અને જાહેર કરી પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના, જેનો લાભ મળ્યો ટ્રાઇબલ વિસ્તાર એવા વલસાડ જિલ્લાના અગણિત દર્દીઓને.
आज देश में हर गरीब के मुफ्त इलाज के लिए आयुष्मान भारत जैसी योजनाएं उपलब्ध है। गुजरात में आयुष्मान भारत और मुख्यमंत्री अमृतम योजना एक साथ मिलकर गरीबों की चिंता और बोझ कम कर रही है। यही डबल इंजन सरकार की ताकत होती है।
તો સર્વે ભવંતુ સુખીન સર્વે સંતુ નિરામયાના મૂળ મંત્રને ફળીભૂત કરવા બરાબર કમર કસી રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે.
ભારત સરકાર અને ગુજરાત સરકાર એમ ડબલ એન્જિન સરકારને પરિણામે ગુજરાતની ત્રણ હજાર જેટલી હોસ્પિટલોમાં સત્યાવીસો જેટલી આરોગ્ય સેવાઓ દર્દીઓને કેશલેસ મળી રહી છે. લાખો ગરીબો અને જરૂરિયાતમંદ દર્દીઓને પીએમજે વાય મા યોજના દ્વારા રૂપિયા પાંચ લાખ સુધીની સારવાર નિઃશુલ્ક મળે છે.
એક ધનવાન જે રીતે પોતાની સારવાર સારી હોસ્પિટલમાં કરાવે છે, કંઈક તેવી જ સારવાર આદિજાતિ વિસ્તારના ભાઈ બહેનો પણ હવે આયુષ્યમાન કાર્ડનું કવચ મળતા કરાવતા થયા છે.
આજે મારી સારવાર મફતમાં ચાલી રહી છે, કોઈ પણ પૈસા લાગ્યા નથી હજુ સુધી. આ સરકારે કાર્ડની યોજના કાઢી, એકદમ બેસ્ટ છે. મધ્યમ વર્ગના માણસો માટે તે એકદમ સારામાં સારું છે.
મોદી સાહેબને હું આયુષ્યમાન કાર્ડ તો દસ લાખની સહાય આપી, તો અમને મોદી સરકારમાં આભાર માનું.
આમ સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં હોય પાંચ લાખ સુધીનું બિલ કે પછી દસ લાખ સુધીની રકમ, સ્માર્ટ કાર્ડ બતાવી સારી સારવાર લઈ સઘળી સમસ્યા દૂર થતા પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના હવે જન જન માટે આશીર્વાદ સમાન બની છે.
અમારે સાસુને લાવેલા છે સર. એના આંતરડામાં કાણું છે, એનું ઓપરેશન થઈ ગયું છે એ આયુષ્માન કાર્ડ પરથી. સુવિધા બધી રીતે હા સારી રીતે થઈ છે સર. ટ્રીટમેન્ટ બી સારી રીતે થઈ છે. એમનો મોટો આભાર માનીએ છીએ સર.
એક વિચાર જ્યારે વરદાન બની જાય છે ત્યારે સમજી શકાય છે પ્રજાના પ્રાણ બચાવતી યોજના પોતાના અસ્તિત્વનું શાશ્વત પ્રમાણ કેવી રીતે પૂરી જાય છે. આમ કલ્પના માત્ર કાગળો સુધી સીમિત ન રહે તે દિશામાં ડબલ એન્જિન સરકારે બરાબર કટિબદ્ધતા દર્શાવી છે. વિવિધ કલ્યાણકારી યોજનાથી લઈ પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ આદિજાતિ વિસ્તારમાં પણ પહોંચતા હવે તેમના પણ જીવનમાં અમૂલ્ય પરિવર્તન આવ્યું છે. જય જય ગરવી ગુજરાત.
સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું.
ભરૂચ અને નર્મદા જિલ્લામાં બારથી વધુ પાટીદાર સમાજ એકત્ર થઈ આજથી આશરે વીસ વર્ષ પહેલા સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ નામની એક સંગઠન બનાવવામાં આવ્યું હતું. આ સંગઠન દ્વારા વિવિધ સમાજલક્ષી કાર્યો કરવામાં આવે છે, જેમાં એક સમૂહ લગ્ન પણ આયોજન કરવામાં આવ્યું છે. ચાલુ સાલે સરદાર વલ્લભ પટેલ પાટીદાર સેવા સમાજ દ્વારા બંને જિલ્લાના સમાજ માટે સમૂહ લગ્નનું આયોજન કરાયું છે, જેમાં ભરૂચ અને નર્મદા જિલ્લાના આમોદ, જંબુસર, વાગરા, ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, નાંદોદ તાલુકોનો સમાવેશ કરાયો છે. અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ દ્વારા દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે સમૂહ લગ્નનું આયોજન થયું છે, જેમાં જિલ્લામાંથી અલગ અલગ તાલુકામાંથી ઓગણત્રીસ જેટલા યુગલોએ ભાગ લીધો છે. શુભ મુહૂર્તમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજના આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં ભરૂચ અને નર્મદા જિલ્લાના પાટીદાર સમાજના પ્રમુખો, સમાજ આગેવાનો, સહકારી માળખાના આગેવાનો, રાજકીય આગેવાનો જોડાયા હતા.
શ્રી સરદાર પટેલ સેવા સમાજ ભરૂચ અને નર્મદા દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નની અંદર આજે ઓગણત્રીસ યુગલોએ ભાગ લઈ અને ભરૂચ જિલ્લાના દસ હજારથી વધુ માણસો એકત્રિત થઈને ભરૂચ જિલ્લાના આ પ્રથમ સમૂહ લગ્નને ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવને સફળ બનાવવા માટે જે અમારા વડીલ આગેવાનો, મિત્રો, ભાઈઓ, બહેનોએ બધાએ જે તન, મન અને ધનથી સહકાર આપ્યો છે, તો આજે સરદાર પટેલ સેવા સમાજ તરફથી બધાને હું ધન્યવાદ આપું છું અને આભારની લાગણી વ્યક્ત કરું છું. ભવિષ્યમાં પણ આપણે સરદાર પટેલ સમાજ દ્વારા જે બાર સમાજો ભેગા કરી અને સરદાર પટેલ સમાજ જે એકત્રિત કરીને સરદાર પટેલ સમાજ બનાવ્યો છે, તો તેને હજુ પણ વધુ આપણે વેગવાન બનાવી અને વધુ સંગઠિત માણસો ભેગા કરી અને આગામી પ્રોગ્રામ તરીકે શિક્ષણ, આરોગ્ય, સહકાર બધી જ બાબતોમાં આપણો પાટીદાર સમાજ સંગઠિત થઈને કંઈક સારી પ્રગતિ કરે એવી શુભેચ્છા આપું છું. આભાર. જય સરદાર.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. સરદાર બ્રિજ ઉપર ટેમ્પો બ્રિજની ગ્રીલ પર લટક્યો. ટેમ્પો ચાલક ઉતરવા જતા નીચે પટકાતા મોત. પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કર્યો. ભરૂચમાં અંધજન મંડળ દ્વારા ભાગવત સપ્તાહનો પ્રારંભ. રસપાન કરાવનાર પર અંધજન. ભરૂચ નેશનલ હાઈવે પર ચાર વાહનો વચ્ચે અકસ્માત. અકસ્માતના પગલે ટ્રાફિક જામ. આરોગ્યલક્ષી આયુષ્યમાન કાર્ડ બન્યું કવચ. હજારો લાભાર્થીઓએ સરકારની યોજનાનો લાભ લીધો. રાજ્ય સરકારની ગ્રાન્ટ પહોંચી છેવાડાના માનવી સુધી. નાનામાં નાના ગામમાં શૈક્ષણિક શાળાઓ ધમધમી ઉઠી. ટ્રાઇબલ વિસ્તારમાં વહી જ્ઞાનની સરિતા. તો આ હતા અત્યાર સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.